પ્રોટીન અને વેજીટેબલથી ભરપૂર આ નાસ્તો અઠવાડિયામાં એકવાર તો જરૂર બનાવજો. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવો હાંડવો. તો આ હાંડવો બનાવવા માટે મેં ઇન્સ્ટન્ટ પ્રીમિક્સનો ઉપયોગ કરેલ છે. આ પ્રીમિક્સની જો તમારે રેસિપી જોતી હોય તો મને કોમેન્ટમાં અવશ્ય કહેજો, હું રેસિપી શેર કરીશ. રોજિંદા જીવનની ભાગદોડમાં આવા પ્રકારના ઇન્સ્ટન્ટ પ્રીમિક્સનો ઉપયોગ કરવાથી આપણી લાઈફ સરળ બને છે અને સ્પેશિયલી જ્યારે તમે વર્કિંગ વુમન હોય અને સવારે ફટાફટ Breakfast બનાવવાનું હોય કે પછી બાળકોને ટિફિનમાં કંઈક હેલ્ધી આપવું હોય અને રાતે આથો પલાળવાની કશી ઝંઝટ ન કરવી હોય તો આ પ્રકારે પ્રીમિક્સનો ઉપયોગ કરી શકાય. હવે અહીંયા મેં ચોપરની અંદર ડુંગળી, ગાજર, કેપ્સિકમ અને તેની સાથે કોર્નને સારી રીતે ચોપ કરી લીધા છે. પ્રીમિક્સની અંદર થોડી હળદર અને કશ્મીરી લાલ મરચું અને જીરું અને તલ એડ કરીશું. આપણે આમાં મસાલા ઓલરેડી એડ કરેલા છે, છતાં પણ મેં થોડા એડ કરી દીધા છે. હવે 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું, જેથી કરી અને જે આપણો હાંડવો છે તે લાંબા સમય સુધી સોફ્ટ રહે. જો આને તમે બાળકોને ટિફિનમાં આપો તો લંચ બ્રેક સુધી એકદમ સોફ્ટ એવો રહેશે. હવે બધું મિક્સ કરી આપણે વેજીટેબલ્સ પણ નાખી અને સારી રીતે મિક્સ કરીશું. તમે ઈચ્છો તો દૂધીનો પણ હાંડવો બનાવી શકો છો, એ ખૂબ જ સરસ લાગે છે. હવે એક પેનની અંદર તેલની અંદર જીરું અને તલનો વઘાર કરી આપણું બેટર એડ કરી 5 મિનિટ સુધી બંને સાઈડ સુધી કૂક કરી લેવાનું. અહીંયા બેટરને ફેરવવા માટે પહેલાં એક પ્લેટ રાખી અને આવી રીતે પેનને ઊંધી વાળી અને તેના ઉપર લઈ લેવાનું. ફરીવાર તેલમાં થોડો વઘાર કરી આ પ્લેટ તમે જોઈ શકો છો, ફરીવાર પલટાવી અને આ રીતે હાંડવાને ફેરવવો એકદમ ઇઝી રહે છે. ઘણીવાર લોકો હાંડવાને એક જ સાઈડથી કૂક કરતા હોય છે, એની જગ્યાએ આ રીતે બંને સાઈડથી એકદમ સરસ રીતે હાંડવો કૂક થઈ જાય છે. અહીંયા પર આપણે તેને ફરીવાર પકાવી લઈશું. તો તમે જોઈ શકો છો, કોઈ પણ જાતના હાંડવાના કુકર કે પછી સ્ટીમરની હેલ્પ વગર જે આપણે રૂટીનમાં નોનસ્ટિક પેન યુઝ કરતા હોય છે તેની અંદર જ હાંડવો એકદમ સરસ એવો બની જાય છે. અહીંયા પર મેં સેમ મેથડનો ઉપયોગ કરીને બીજો હાંડવો પણ બનાવી લીધો છે. જ્યારે તમે એકને એક વસ્તુ 2થી 3 વખત ટ્રાય કરો તો તમે એમાં માહિર થઈ જાઓ છો. તો એકદમ સરસ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો હાંડવો. રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવી જ ઇન્સ્ટન્ટ રેસિપીસ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.